નમસ્કાર મિત્રો, જૂનાગઢના મેંદરડાના ખીમપાદર ગામે રહેતા અને રિક્ષા ચલાવી ગુજરાન ચલાવતા પરિવારનું ભરતભાઈ હિંમતભાઈ જોશી પોલીસમાં જણાવ્યા મુજબ તેમના ભાઈ ભરતભાઈ રિક્ષા ચલાવતા હોય, જે ધંધામાં મંદીના કારણે આર્થિક ટેન્શનના કારણે ઝેરી સેલફોર્સના ટીકડા પી લેતા મોત નોંધાયું હતું. બનાવની તપાસ મેંદરડા પોલીસે હાથ ધરી છે. માંગરોળ કામનાથ રોડ ચૂનાની ભઠ્ઠી પાસે રહેતા ઇમરાન ઇબ્રાહીમ લખોલેએ કોઈ કારણસર પોતાની મેળે ગળાફાંસો ખાઈ લેતા મોત નોંધાયું હતું. માંગરોળ પોલીસે તપાસ હાથ ધરી છે. કેશોદમાં સાસરિયું ધરાવતી મહિલાના પતિ, સાસુ, નણંદના ત્રાસથી પરિણીતાએ ઝેરી ટીકડા પી લેતા મોત નોંધાયું હતું. મૃતક બહેનના ભાઈએ કેશોદ પોલીસમાં પતિ, સાસુ, નણંદ સામે ફરિયાદ નોંધાવી છે. બનાવની ફરિયાદ મૃતકના ભાઈ અજયભાઈ દીપકભાઈ મકાએ નોંધાવતા પીએસઆઈ we are બાલાસરાએ તપાસ હાથ ધરી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.